GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વર્ષ 2047 સુધીમાં ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ સાથે સમગ્ર દેશના આદિવાસી જિલ્લાઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશેની જાણકારી અને લાભ પહોંચાડવા, જનજનને જાગૃત કરી આ અભિયાનમાં સહભાગી બનવાની હાકલ કરવાના ઉદ્દેશ્યથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ દેશના તમામ આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી બાહુલ્ય ધરાવતા એવા છોટાઉદેપુર તાલુકાના હરવાંટ ગામે સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો, જ્યાં છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા અને ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવાની સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત હરવાંટ ગામના સામાજિક આગેવાન ઇરશાદભાઈ પટેલ, ગામના ડેપ્યુટી સરપંચ મુકેશભાઈ રાઠવા, ગામના તલાટી વિક્રમભાઈ ચૌહાણ સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, લોકો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત મહાનુભાવોએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કર્યા હતા. સાથે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજરોજ હરવાંટ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા. આ લોકોને બધી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી. અનેક યોજનાઓની કીટનો લાભ મળ્યો છે, એને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે.